ઓલ ઓવર ઘણા બધા સારા સંકેતો અને સમાચારો મળી રહ્યા છે અને ક્યાં કેવી રીતે તવડી મવડી અને કેવી રીતે કરવામાં એ પણ હું તમને જણાવીશ વિદેશની વાતોમાં. આની આપણે એક એજન્સી છે, એને કપાસનું ઉત્પાદન ઘટશું એવા સમાચાર આપ્યા છે, અહેવાલ આપ્યો છે, એની વાત કરીશું. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરી લઈએ તો કપાસની બજારમાં બે તરફી ભાવ અથડાયા રહ્યા હતા. કપાસની બજારમાં વેચવાલી ઓછી છે અને સામે માંગ પણ બહુ ઓછી છે, જેને પગલે સરેરાશ બજારનો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. પણ કપાસની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. એટલે સૌરાષ્ટ્રમાં આવકોમાં વધારો હતો. રાજકોટમાં 10 રૂપિયા વધ્યા હતા, બોટાદમાં 1500ની એન્ટ્રી હતી અને મોરબીમાં 1500ની એન્ટ્રી હતી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 37,000 મણ, હળવદમાં 11,000 મણ, બાબરામાં 11,000 મણ, અમરેલીમાં 5,000 મણ, ગઢડામાં 5,000 મણ અને રાજકોટમાં 24,000 મણની હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 100 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1400થી 1425 હતા અને કાઠિયાવાડના કપાસની 50થી 60 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1420થી 1460 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1430ના ભાવ પ્રતિ 20 કિલોના હતા. રૂની બજારમાં મજબૂતાઈ હતી અને ખાંડીએ રૂપિયા 600 150 વધી ગયા હતા, જોકે ખોળ સ્થિર હતો, પરંતુ કપાસિયાની બજારમાં રૂપિયા 5નો સુધારો થયો હતો. દેશમાં રૂની આવકો આજે વધીને 2,33,600 ગાંસડીની રહી હતી. તે જોઈએ તો ઉત્તર ભારતમાં 14,000 ગાંસડી, ગુજરાતમાં 32,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 70,000 ગાંસડી, મધ્યપ્રદેશમાં 21,000 ગાંસડી, તેલંગાણામાં 60,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 11,000 ગાંસડી, કર્ણાટકમાં 20,000 ગાંસડી, તમિલનાડુમાં 600 ગાંસડી અને ઓરિસ્સામાં 5,000 ગાંસડી. મિત્રો, આખા ભારતમાં 2,33,600 ગાંસડી આવી હતી અને બજારમાં 2,54,000 ગાંસડી બતાવવામાં આવી છે. પણ મહારાષ્ટ્રની આવક વધી ગઈ છે, 70,000 ગાંસડીએ પૂગી ગઈ, સામે તેલંગાણાની 60,000 ગાંસડી છે, તે યાદ રાખજો મિત્રો. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ 150 વધી રૂપિયા 53,450થી 53,600 હતા, જ્યારે કલ્યાણ રૂનો ભાવ સ્થિર હતા, ખાંડીએ રૂપિયા 41,800થી 42,200 હતા. કપાસિયા ખોળની બજારો મજબૂત હતી અને બેન્ચમાર્ક વાયદો રૂપિયા 24 વધી 2494ની સપાટી પર બંધ રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1480 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1540, સુગર બારદાનના 1560 અને જોડ બારદાનના 1510 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 645થી 650 હતા અને કડીમાં રૂપિયા 660થી 680 હતા.
મિત્રો, ઇકરા કરીને આપણા એની એજન્સી છે, જે બધી નાણાકીય ભારતમાં જે કાંઈ ઉદ્યોગોમાં તે ચાલતું એના રેટિંગ આપે, એનો અંદાજો આપતી હોય છે. એ ઇકરાએ એવો રિપોર્ટ આપ્યો છે કે દેશમાં ચાલુ વર્ષે કપાસનું વાવેતર 10% ઘટતા તેમજ અપૂરતા વરસાદ અને તાપમાનની અનિયમિતતાના ફેરફાર તેમજ પેસ્ટ એટેકને કારણે રૂનું ઉત્પાદન ઘટીને 299 લાખ ગાંસડી થવાનો અંદાજ રેટિંગ એજન્સી ઇકરાએ આપ્યો હતો. કપાસના વાવેતરમાં ઘટાડો થતાં ચાલુ વર્ષે પ્રતિ હેક્ટર કપાસના ઉતારા ગયા વર્ષથી 3% વધ્યા હતા, જ્યારે રૂનો વપરાશ ચાલુ વર્ષે વધારો થવાનો અંદાજ ઇકરાએ મૂક્યો હતો. આપણે અહીંયાનો વપરાશ વધશે તેવું મૂકવામાં આવ્યું હતું અને ઉત્પાદન ઘટશે. એ બહુ સારા પોઝિટિવ સમાચાર છે. હવે જોઈએ બજાર કેટલું આજે લેશે. સીસીઆઈએ સોમવારે રૂના ભાવમાં સતત નવમા દિવસે યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 mm લેન્થવાળા રૂના ભાવ 52,100 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 mm રૂના ભાવ 53,800 અને 28 mmના 52,100 ઓફર કર્યા હતા. સીસીઆઈએ સોમવારે 4700 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 2500 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 2200 ગાંસડી ખરીદી હતી. એક અગ્રણી મલ્ટીનેશનલ કંપનીએ ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણાનું રૂ એપ્રિલ ડિલિવરીએ વેચવાની ઓફર રૂપિયા 500 વધારી 56,550 કર્યા હતા. એમાં મિત્રો સમજી જાઓ, મે મહિનામાં 56,500 વધાર્યા, એ સમજી ગયા ને કઈ કંપનીને કઈ એ આપણને ક્યાં ખ્યાલ છે, સમજાઈ ગયું ને? પછી મિત્રો, બાંગ્લાદેશમાં જે ઉથલ પાથલ થઈ એમાં ત્યાંની ગરાગી આપણે અહીંયા બધી કાપડની વળી ગઈ છે. આપણે દોઢું વેચાણ નીકળશે જ્યારે હાસા હાથમાં. તો અહીંયા કેવો અહેવાલ બને ને ક્યાંથી ક્યાં કેવો ફેલાવવામાં આવે એની વાત કરું. તમારે તમારી રીતે સમજી જવાનું મિત્રો, નકર લાંબો વીડિયો થઈ જાય છે. બાંગ્લાદેશમાં રાજકીય સંકટ અને સરકાર સામે વધી રહેલા વિરોધ વચ્ચે સરકારે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા વર્કરોની વ્યાપક માંગણી સ્વીકારી વાર્ષિક વેતનમાં 9%નો વધારો કરવાની જાહેરાત કરી હતી. આ વેતન વધારો તારીખ 1 ડિસેમ્બરથી લાગુ પડશે અને તમામ વર્કરોને તારીખ 1 જાન્યુઆરીથી મળનારા વેતનમાં વધારો લાગુ પડશે. વર્કરોની 10% વેતનની વધારાની ડિમાન્ડ હતી. બાંગ્લાદેશના વર્કરોનું વેતન વધતા હવે પ્રોડક્શન કોસ્ટ વધશે અને અત્યાર સુધી નીચા વેતનના કારણે બાંગ્લાદેશની ગાર્મેન્ટ પ્રોડક્ટને જે લાભ મળતો હતો તે હવે ધીમે ધીમે મળતો બંધ થશે, જેને કારણે વિયેતનામ અને પાકિસ્તાન ગાર્મેન્ટ પ્રોડક્શનને સ્પર્ધાનો સામનો હવે બાંગ્લાદેશે કરવો પડશે. આપણા ભારતનું કાંઈ નહીં બતાવવામાં આવે મિત્રો. અને બીજું, સતત એવું કાલે કહેવામાં આવતું કે ન્યુયોર્ક કોટન વાયદો હજી ઘણો વધી જાય, ઘણો વધી જાય. ન્યુયોર્ક કોટન વાયદો 2% વધ્યો છે અને 69.44 સેન્ટે બંધ આવ્યો. અને એનો મિત્રો સમય શું હોય ખુલવાનો? અત્યારે આપણે સાંજે 6:30 એ ખુલે અને રાત્રે અત્યારે 2:20 બંધ થાય. એ 2% વધ્યો છે. ગાંસડી વધી છે, કપાસિયા ખોળનો વાયદો વધ્યો છે. ચીનના રૂ અને કોટનના વાયદામાં મંદી અટકીને સુધારો જોવા મળ્યો હતો. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 20 યુઆન વધી 13,335 યુઆન અને માર્ચ વાયદો 25 યુઆન વધી 13,345 યુઆન અને મે વાયદો 30 યુઆન વધી 13,380 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 15 યુઆન વધી 18,830 યુઆન અને માર્ચ વાયદો 30 યુઆન વધી 19,375 યુઆન બંધ રહ્યો હતો. મિત્રો, પોઝિટિવ સમાચાર હોય તો એને એવા તોડી મરોડી અને ક્યાંક બીજાને લાભ દર્શાવી દેવામાં આવે. હકીકતમાં લાભ આપણે અહીંયા થઈ ગયો છે, બહુ મોટી નિકાસો થઈ છે, પણ તે બહાર આવશે પછી જ્યારે સરકાર આપશે ત્યારે ખેડૂતોના ઘરમાંથી માલ નીકળી જશે. ત્યારે ન્યુયોર્ક વાયદો હવે એમાં તૂટે ત્યારે એવું બતાવવામાં આવે ટ્રમ્પના કારણે તૂટ્યો, ટ્રમ્પે આવું નિવેદન આપ્યું. અત્યારે ટ્રમ્પે ટેરિફ વધારવાની જાહેરાત કરી છે, છતાં વધ્યો છે 2%. તો એવું કોઈ કારણ નહીં આપવામાં આવે. આપણી ગાંસડી વધી છે, પણ આવકો પણ સામે વધી છે. મહારાષ્ટ્રમાં 70,000 ગાંસડી થઈ ગઈ છે, તેલંગાણામાં 60ની 60 રહી છે. આ બેની આવકો બહુ વધી ગઈ કહેવાય. પણ ઓલ ઓવર એટલું વધી છે આવકો, છતાં ગાંસડી વધી છે, ન્યુયોર્ક વાયદો વધ્યો છે, ચીનનો વાયદો વધ્યો છે, એટલે સારા પોઝિટિવ સમાચારો કહેવાય. દરરોજ થોડી થોડું વિશ્લેષણ આપતો જાઉં, લાંબો વીડિયો બહુ બની જાય અને બધાનું ઓલું કરવા જાઉં ને તો ઈકરાએ જે આપણને આપ્યું ને તે પણ બહુ સારા પોઝિટિવ સમાચાર કહેવાય. જે એને ઉત્પાદન ઘટીને 2,99,000 ગાંસડી જ આપ્યું ને તે પણ બહુ પોઝિટિવ સમાચાર કહેવાય. છતાં જુઓ હવે આગળ શું બજાર લેશે ને શું લાગે છે એને. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતાજી.